મિત્રો, આપણે ઘરે ગાયું બાયું પાઈને મસ્તીના મંદિર આવ્યા હતા ને મંદિર અહીં કામ ચાલુ છે. જો તમને આમ ઓલું પતરાનું ઓલું દેખાય મિત્રો, એવું અહીંયા સુધી બનાવવાનું છે. મસ્તીની ટાઈસો બાઈસો નખાઈ ગઈ. આ જો રૂમ આખી. એટલે આ કોણ છે? આ તમારું ઘર છે ભાઈ? ઉઠ ઉઠ. એટલે એની બર્થડે દિવસનો ફોન બગડી ગયો. ક્યાં 40,000નો ફોન વાપરતો હોય ને ક્યાં 10,000નો વિવોનો વાપરવા માંડ્યો. ભાઈ ભાઈ, ફેરું હારે બેઠા હોય ને મારે ગીત ગાવું હોય ત્યારે ભલા ભાઈ બંધ ને ભલી અમારી યારી. તો કેમ છો મિત્રો, મજામાં? હું મજામાં, એટલે તમે મજામાં જો. મસ્ત મજાની શુભ સવાર થઈ ગઈ છે અને તમે રામાપીરના દર્શન કરી લો મિત્રો. 2-3 દિવસથી વરસાદ નથી આવતો એટલે મસ્તનું મોસમ થઈ ગયું છે મિત્રો. તો મિત્રો, આપણે આવ્યા હતા પાછી આપણી વાડીએ ખડ વાટવા માટે. મમ્મીને એમને મૂકવાના હતા, આપણે મૂકી દીધા છે. રોજનું આ આપણે એક જ કામ, એક કામ તો ફાઇનલ, રોજ ખડ વાટવા આવવાનું હોય ને આવવાનું હોય. હવે ફટાફટ ગાડી લઈને નીકળ્યું મિત્રો આપણે. મિત્રો, આજે તડકો એટલો છે ને કે વાત જ ન પૂછો. સામેથી સાધન જતા આગળ ને એની ધૂળ ઉડે ને આમ તડકો આવે ને એટલે આંખે નથી ઉઘડતી, આ તો એટલો તડકો. મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છે ને અત્યારે હવે આપણે જવું છે નાવા, કારણ કે ગરમી બહુ થાય છે. આજ ખબર નહીં હથફાર વગરનો તડકો છે. તમને ફૂલડા દેખાડું આપણા મસ્ત મજાના. આપણું ગાર્ડન જો મિત્રો, અત્યારે મસ્તીના ખીલેલા છે, કેમ કે હજી 12 વાગ્યા છે ને એટલે. અને આ તુલસીમાં છે. તો આપણે મિત્રો ફટાફટ નાહી લેવા. તો મિત્રો, આપણે નાહી ધોઈ લીધું છે, મસ્ત મજાનું તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે ગાયનું પાણી પાવાનું છે. ગાયું તો બધી બેઠી છે, પણ જેને પીવું છે તો ઊભી થઈ જાય, એટલે આપણે ફટાફટ ગાયોને પાણી પાઈ લઈએ પહેલાં. મિત્રો, આપણે ઘરે ગાયું બાયું પાઈને મસ્તીના મંદિર આવ્યા હતા ને મંદિર અહીં કામ ચાલુ છે. જો તમને આમ ઓલું પતરાનું ઓલું દેખાય મિત્રો, એવું અહીંયા સુધી બનાવવાનું છે. આ દિવાલ દેખાય મંદિરની, ત્યાં સુધી બનાવવાનું છે. એટલે આ બધું કામ ચાલુ છે. કામ થઈ જાય એટલે હું તમને બતાવીશ પતરાનું. તો કેવલાન ઘરે આવ્યો છું અત્યારે, અને આ રહ્યું કેવલાનું ઘર. પતરા બતરા નખાઈ ગયું છે અને આ વંડી કરી નાખી એક. ઉલપાન રૂમ અલગ ને આમપાન રૂમ અલગ ને મસ્તીની ટાઈસો બાઈસો નખાઈ ગઈ. આ જો રૂમ આખી. એટલે આ કોણ છે? આ તમારું ઘર છે ભાઈ? ઉઠ ઉઠ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
કેવલા, જોઈ લે, તારા ઘરે આ બધા કૂતરા રહેવા આવવા માંડ્યા તારી પહેલા. અને આ મિત્રો કિચન બનાવવાનું છે. જો આપણે ઘરે જઈ મિત્રો, થોડું ખાવું પીવું છે મસ્તીનું, ખાઈ પીને આવીએ. તો મિત્રો, અત્યારે 4 વાગી ગયા છે ને વિસલાઈ દુકાન ખોલી નાખી છે.
4:30 થયા.
4:30 થયા છે હાલ ને ભાઈ. વિસલાઈ દુકાન ખોલી નાખી છે અને અમે બે અહીં બેઠા છીએ. વિસલો હજી હુઈને જાગીને આવ્યો લાગે. હા, હુઈ ગયો તો હું વિસલા? અને એક દુઃખદ ભરી કહાની કહું ને અમારા વિશાલ ભાઈ હાટો, વિસલાની બર્થડે દિવસનો ફોન બગડી ગયો. ક્યાં 40,000નો ફોન વાપરતો હોય ને ક્યાં 10,000નો વિવોનો વાપરવા માંડ્યો. ભાઈ ભાઈ,
देखा आपने लापरवाही का नतीजा है।
સમય સમયની વાત છે, સમય બલવાન હે ભાઈ.
હવે આપણા ઘરે જઈ. આ તો નવરો છે, આપણે કામ ધંધા બહુ હોય. મિત્રો, તો હવે 8 વાગી ગયા છે, આપણે જવાનું છે દૂધ દેવા. અને અંધારું તમને લાગે છે, મને ખબર છે, પણ
रुको जरा, सबर करो।
હવે નહીં લાગે, લાઇટ બંધ હતી એટલે અંધારું લાગતું હતું. હવે મિત્રો, આપણે જવાનું છે ફટાફટ દૂધ દેવા. 8:30, 8, હું કે 8 વાગી ગયા છે, 8:30 નથી થયા, 8 વાગવા 15 મિનિટની વાર છે ખાલી. ફટાફટ દૂધ દેવા જઈએ મિત્રો આપણે. તો મિત્રો, આપણે આવી ગયા દૂધ દેવા અને અત્યારે તમને આ ભીડમાં જો આપણે ગાડી નાખી દીધી છે. થોડુંક વાર આગળ જવાનું, વધારે આગળ નથી જવાનું મિત્રો. આ ભીડમાં મેં નાખી દીધી ગાડી આપણે. અહીંથી ઓલા છેડે ગાડી કાઢવી હોય ને તો 1 કલાક થઈ જાય એટલું થાય. આમાં ભીડ જ એટલી છે ને મિત્રો, વાત જ ન પૂછો. ચાલો મિત્રો, ફાઇનલી આપણે દૂધ બૂધ દઈ દીધું છે અને હવે ઘરે જઈએ આપણે ફટાફટ. તો મિત્રો, વિસલાની દુકાને હું ને વિસલો બેઠા છીએ અને બે ભેરું હારે બેઠા હોય ને મારે ગીત ગાવું હોય ત્યારે, ભલા ભાઈ બંધ ને ભલી અમારી યારી.
ओ सरक सरक उधर।
હા ભાઈ, હા.
હું કે વિસલા, તારો ઓલો, અચ્છા મિત્રો, આપણે વિસલાને એક ઓલા ઇક્કોનો બ્લોગ બનાવ્યો હતો, ખબર? ઇક્કોનું બુકિંગ કરવા જવાનું હતું. વિસલા, શું થયું ઇક્કોનું યાર?
આવી જાય રક્ષાબંધન દિવસ.
રક્ષાબંધનના દિવસ.
ત્યારે આવશે, નકર રક્ષાબંધન પછી આવશે.
તો ટૂંક સમયમાં વિશાલભાઈની ઇક્કો આવવાની છે મિત્રો. રક્ષાબંધન કા રક્ષાબંધન પછી આવશે, પણ આવી જાય, બહુ વહેલા આવી જાય.
રજા હાલે હમણાં.
રજા વાલે છે.
બે ત્રણ રજા પડી ગઈ.
એવું છે એને. તો મિત્રો, આપણા ઘરે આવી ગયો છે ને આજનો દિવસ પતી ગયો છે ને બધું કામ ધંધો કરી લીધો છે. હવે મસ્તીનું હોઈ જવાનું છે, કાલ સવારે જાગવાનું છે. મિત્રો, આજનો બ્લોગ વિડીયો આપણે અહીંયા પૂરો કર્યો. મિત્રો, મજા આવી તો લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.